સુરતમાં હત્યાના ગુનામાં ફરાર આરોપી ઝડપાયો. 18 વર્ષથી ફરાર આરોપીની તમિલનાડુથી ધરપકડ કરવામાં આવી. આરોપી સંતોષ સીમાંચલ પ્રધાનને પોલીસે ઝડપી પાડ્યો. 2008માં ઉધનાના પટેલનગર વિસ્તારમાં તેણે હત્યા કરી હતી. સંચય ખાતામાં કામ કરતા પ્રભાત ઉદય ગૌડની હત્યા કરી આરોપી ફરાર થઈ ગયો હતો. આરોપી બલરામની બહેનના મૃતક સાથે અનૈતિક સંબંધો હતા. આરોપીએ અન્ય સાગરીત સાથે મળી હત્યાને અંજામ આપ્યો. કેસમાં અગાઉ ત્રણ આરોપીની ધરપકડ કરાઈ હતી.
આરોપી છે સંતોષ સીમાંચલ પ્રધાન, જેમની ઉંમર 36 વર્ષ છે અને જેઓ બમરોલી રોડ, ખાડી કિનારે, સુરત શહેર ખાતે પહેલા રહેતા હતા અને એનું મૂળ વતન છે એ ગામ બરડા, પોસ્ટે બરડા, જિલ્લા ગંજામ અને ઓરિસ્સા ખાતે રહેતા હતા. મર્ડર કરી અને પછી આ જે આરોપી છે એ ત્યાં ભાગી ગયો હતો. અમારી પાસે લાંબા સમયથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી અમે લોકો એની ટ્રેક કરતા હતા. અમારી અગાઉ પણ ત્રણેક વખત ટીમ ગયેલી હતી, પરંતુ એમાં સફળતા ન મળતા અત્યારે છેલ્લે અમારી જે ટીમ ગઈ એમાં અમને સફળતા મળી હતી અને 17 વર્ષ પછી અમે મર્ડરનો જે આરોપી છે સંતોષ સીમાંચલ પ્રધાન, જે મૂળ ગંજામ જિલ્લા અને ઓરિસ્સાનો છે, એને અમે અત્યારે એરેસ્ટ કર્યો છે.